ત્રણ તાલી.
એક, બે, ત્રણ. એક, બે, ત્રણ. એક, બે, ત્રણ.
ત્રણ ચલો. એક, બે, ત્રણ. એક, બે, ત્રણ. એક, બે, ત્રણ. ચલો ચલો, મજામાં બધા? આપણે અત્યારે શેના વિશે ભણીએ છીએ? સુરક્ષા વિશે. સુરક્ષાનો મતલબ શું થાય? કે આપણે ધ્યાન રાખવું. શેનાથી ધ્યાન રાખવું જોઈએ? કે આપણે ક્યાંય પડી ના જઈએ, વાગી ના જાય. હા, કોઈ પ્રાણીઓથી સુરક્ષા, ક્યાંક કાંટામાં જઈએ તો વાગી ના જઈએ. આપણે ભણવાના છીએ કોઈ અજાણી વ્યક્તિ. અજાણી વ્યક્તિ એટલે કે આપણે ઓળખતા હોઈએ નહીં, અને એવી વ્યક્તિ આપણે અહીંયા આવે અને તમને કે ચલો હું તને ચોકલેટ આપું, તો એવી ચોકલેટ કે ચાલ હું તને પડીકું આલું, તો એવું કશું એમની જોડેથી લેવાનું નહીં. હા, કારણ કે એની અંદર કંઈક આપણને નાખીને ખવડાવી દે તો આપણે તો કોઈ અજાણી વ્યક્તિની જોડે આપણે જવાનું નહીં, કે એ કોઈ વસ્તુ આપે તો આપણે ખાવી જોઈએ નહીં. પછી તમારી ઘરની આજુબાજુ કંઈક ઝઘડો ચાલતો હોય, મોટા માણસો બધા ઝઘડતા હોય, તો આપણે નાના છોકરાઓએ એ ઝઘડાઓ જોવા જવાનો નહીં, કારણ કે કારણ કે ઝઘડો ચાલતો હોય, અંદર લડતા હોય, તો આપણે જોવા જઈએ તો આપણને વાગી જાય ને. આપણે અકસ્માતમાં ક્યાંક એક્સિડન્ટ થયો હોય તો વધારે વાગ્યું હોય તો આપણે નાના છોકરાઓ કેવું થઈ જાય, બી જવાય, બી જવાય ને. અને બધા અંદર દોડા દોડી કરતા હોય તો આપણે ક્યાંક અંદર અડફેટમાં આવી જાય તો આપણને પણ ક્યાંક વાગી જાય. તો આપણે ક્યાંય એક્સિડન્ટ થયો હોય કે કોઈ જગ્યાએ અકસ્માત થયો હોય તો એ જોવા જવાનું નહીં. પછી અમુક મસ્તીખોર છોકરો હોય, તોફાની છોકરો હોય ને લડતો હોય, તો એ એ છોકરાની વચ્ચે આપણે મસ્તી કરવા જવાનું નહીં. આપણને કોઈ વ્યક્તિ ના ગમતી હોય અને એ આપણને એમ મારતી હોય, ધમકાવતું હોય, તો આપણે કોને કહી દેવાનું? મમ્મીને કે પપ્પાને કે આપણા ઘરમાં જે કોઈ મોટું હોય ને એને કહી દેવાનું. એ ભલે એમ કે કે તાર મમ્મીને કહેતો નહીં, તાર મમ્મીને કહેતી ના હો, એમ કરી, તો એ આપણે શું કરવાનું? કહી દેવાનું. આપણે એનાથી બીવાનું નહીં. તો આપણે ધ્યાન રાખવાનું આપણું. તો આજે આપણે શીખ્યા કોઈ અજાણી વ્યક્તિ જોડે બહાર જવું જોઈએ નહીં. કોઈ અજાણી વ્યક્તિ આપણને કંઈ ખાવા આપે તો ખાવું જોઈએ નહીં. ઝઘડો ચાલતો હોય તો એ ઝઘડો જોવા જવાનું નહીં. ક્યાંય એક્સિડન્ટ થયો હોય, અકસ્માત થયો હોય તો ત્યાં આપણે જવું જોઈએ નહીં. કોઈ આપણને કોઈ હા કોઈ વ્યક્તિ આપણને ના ગમતી હોય તો એ એ વ્યક્તિ કઈ આપણને ધમકાવો મારે તો આપણે કોને કહી દેવાનું?
મમ્મીનો, પપ્પાનો. તો આ બધું શેના માટે કરવું જોઈએ? કારણ કે આપણને વાગી જાય નહીં, આપણને દુઃખ થાય નહીં, એટલા માટે આપણી જાતનું શું કરવું જોઈએ? ધ્યાન રાખવું જોઈએ. શું કરવું જોઈએ? ધ્યાન રાખવું જોઈએ. તો તમને તમને બધી ખબર પડી?